કે અમે તો છેલ્લે મરી જવાના છીએ, આત્મહત્યા કરવાના છે, J C B નીચે આવીને કચડાઈ જઈશું, પણ અમારું ઘર તૂટતું હશે ને અમને ઘર નહીં મળે તો અમે મરી જઈશું.
કે મોદી સાહેબે અદાણીના એક રૂપિયા લીઝ ઉપર જમીન આપે છે, મને અમે લોકોને આ જ જમીન પાંચ રૂપિયા લીઝ ઉપર આપે ને તો અમે આપવા માટે તૈયાર છીએ. ભાજપના જેટલા પણ બી કોર્પોરેટર હોય કે ભાજપના નેતાઓ હોય, બધાના ઘરના વ્યવહાર મને જોઈએ કે કેટલા બાર કેટલા વારમાં એમનું જમીન બનેલો છે, ગૌચરની જમીન ક્યાં ગઈ, બધી જમીનો ક્યાં છે, એ બધાના લિસ્ટ તો બહાર પાડો, જનતાને બતાડો. આ અહીંયા ખોખરાના જે બ્રિજ છે એના આટલું મોટો કૌભાંડ થયો, એના જેલમાં કેમ નહીં નાખતા, એના ઘર કેમ નહીં તોડતા?
ભાજપ ખાલી મીડિયા અને સોશિયલ મીડિયાના માધ્યમથી ખાલી એવું જ કહે છે કે ભારતમાંથી ગરીબી ઓછી થઈ ગઈ, બાકી ગરીબોને હટાવવાનું કામ કરી રહી છે અને ભાજપ અમીરોની પાર્ટી છે, અમીરોની સરકાર છે. કોઈ પણ ભાજપના નેતા અમને કોઈ પણ પ્રકારનું આશ્વાસન આપવા નથી આવ્યા અને અમને એમના આશ્વાસનની કોઈ જરૂર બી નહીં.
કઈ નહીં, અમે શું કરીશું? પોલીસ આવશે, દંડા મારશે, ભગાડશે, બીજું શું થાય?
એવી બાહેધરી આપવામાં આવી હતી, ખાલી મૌખિક બાહેધરી હતી એ સમયે કે અમે વૈકલ્પિક વ્યવસ્થા આપીશું ત્યારે જ તમારા મકાન તોડીશું. તો અમે એમની આશાએ રહીને દિવાળી ઉજવી, શાંતિથી ઘરે રહ્યા બધા પોતપોતાના પરિવાર સાથે. અને પછી અચાનક કોર્પોરેશને શું સૂઝ્યું તો કોર્પોરેશન અચાનક ગઈકાલે માઇક લઈને આવી ગયું અને એવું કહેવામાં આવ્યું કે વીસ તારીખે તમારા મકાનો ખાલી કરવાના છે.
નમસ્કાર, Krantimargથી હું વિમિત કુમાર. સાથીઓ, સંવેદનશીલ સરકારની વાતો કરવી અને સંવેદનશીલ સરકાર હોવી એ જમીન આસમાનનો ફરક છે. પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જે દિન પ્રતિદિન અમદાવાદ શહેરના જે ગેરકાયદેસર મકાન તોડવાની જે વાતો કરે છે અને બુલડોઝર ફરાવે છે, દાદાનું બુલડોઝર, એવી જ રીતે ઈશનપુર તળાવ, અમદાવાદ શહેરના ઈશનપુર તળાવ નજીક જે ઝૂંપડપટ્ટી છે ત્યાં વર્ષોથી લોકો રહે છે, જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અંતર્ગત નહોતું આવતું, જે તે વિસ્તાર ત્યાં ગ્રામ પંચાયત અંતર્ગત લાગતો હતો, એ વખતથી ત્યાં લોકો રહે છે. અને દિવાળી પહેલાં એટલે કે નવરાત્રિ પહેલાં પણ નોટિસ આપવામાં આવી હતી કે ભાઈ તમારે એકવીસ દિવસમાં આ જે મકાનો છે એ ખાલી કરી દેવાના, નહીં તો દાદાનું બુલડોઝર ફરી વળશે. ત્યારબાદ કોંગ્રેસના નેતાઓ હસ્તક્ષેપ કર્યો હતો અને એ મકાન તોડતા રોક્યા હતા. પણ હવે મામલો શાંત થઈ ગયો છે તો ફરી પાછું આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એ સફાળું જાગ્યું છે. એમનું કહેવું છે કે આ જે તળાવ છે એનું રીડેવલપમેન્ટ કરવું છે, એનું રિનોવેશન કરવું છે, એટલે તમારે અહીંયાથી હટવું પડશે, કારણ કે વીસ તારીખે તમારા મકાન એટલે કે વીસ નવેમ્બર એ તમારા મકાન તૂટવા જઈ રહ્યા છે. એટલે જેના મકાનો હતા, જે વર્ષોથી રહેતા હતા, ક્યાંય ને ક્યાંય એમણે આજે રેલી કાઢવાનો પ્રયાસ કર્યો છે. ઈશનપુર તળાવથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સુધી એમની રેલી કાઢી અને પોતાની વાત મૂકી છે. અમારા સાથી પત્રકાર રાહુલ દેસાઈનો અહેવાલ તમે જોઈ શકો છો.
બે મહિના પહેલા આપી હતી અમને નોટિસ, આજે ત્રણ મહિના પૂરા થઈ ગયા નોટિસના. અને અમે પચાસ વર્ષથી બધા લોકો અહીંયા રહે છે, બરોબર? એક તો અમે ઘર કામ કરી કરીને અમારા ગુજરાન ચલાવીએ, અમારી પાસે કઈ છે નહીં. અમે પાંચ પાંચ દસ દસ હજાર ભાડા લાવીએ તો લાવીએ ક્યાંથી? તો સરકાર અમારું કઈ સાંભળતી નથી.
સરકાર બીજી વ્યવસ્થા આપવાનું કીધું?
એ હવે ખબર નથી, કીધું તો છે પણ હજુ કઈ નક્કી નથી. હા કે આપે પછી કહેવાય. અને અચાનકથી અમને કાલે કહેવા આયા કે ભાઈ ચલો વીસ તારીખે મકાન ખાલી કરી નાખો, તો અમારે ચાર દિવસમાં જવું ક્યાં?
તમારા જોડે ઘરના કોઈ પણ પુરાવા ખરા?
બધું જ છે, રેડી ઓકે છે, કાગળિયા બધા જ મારા દાદા સસરા વખતના.
સરકારના કોઈ ભાજપના નેતા કોઈ તમારા આજુબાજુ પડ આવે છે ખરા? તમારા
કોઈ નથી આવતું, આજ સુધી કોઈ નથી આવ્યું, કોઈ પૂછવા બી નથી આવ્યું અમારે.
કયા નેતા તમારા જોડે પડખે ઊભા છે?
અત્યારે કોંગ્રેસ પાર્ટી ઊભી છે અમારા પડખે.
સરકાર દ્વારા હજુ સુધી સાત વીસ તારીખે ઘર ખાલી કરાવશે ત્યારે તમે શું કરશો?
કઈ નહીં, અમે શું કરીશું? પોલીસ આવશે, દંડા મારશે, ભગાડશે, બીજું શું થાય? હવે તો કઈ કહેવા માંગતા નથી. સરકારની એક જ માંગણી કે અમને બીજી જગ્યાએ મકાન આપો, પછી અમન અમારા મકાન તોડો. અમને બીજી જગ્યાએ રેડી મોકલી દો, પછી અમારા મકાન તોડો. અમારે બીજું કઈ કેવું નથી.
નોટિસ અમને બે મહિના પહેલા આપી હતી કે મકાનો ખાલી કરો ને એ બી એકવીસ દિવસમાં મકાનો ખાલી કરવાની નોટિસ આપવામાં આવે, એ રીતે અમને નોટિસ આપવામાં આવી. ત્યારબાદ અમે અમારા ત્યાં બધા ભેગા થયા, એકત્ર થયા. ત્યારબાદ અમે વિરોધ કર્યો, કોર્પોરેશન ખાતે આવ્યા. એ ટાઈમે અમને એવી બાહેધરી આપવામાં આવી હતી, ખાલી મૌખિક બાહેધરી હતી એ સમયે કે અમે વૈકલ્પિક વ્યવસ્થા આપીશું ત્યારે જ તમારા મકાન તોડીશું. તો અમે એમની આશાએ રહીને દિવાળી ઉજવી, શાંતિથી ઘરે રહ્યા બધા પોતપોતાના પરિવાર સાથે. અને પછી અચાનક કોર્પોરેશને શું સૂઝ્યું તો કોર્પોરેશન અચાનક ગઈકાલે માઇક લઈને આવી ગયું અને એવું કહેવામાં આવ્યું કે વીસ તારીખે તમારા મકાનો ખાલી કરવાના છે, બધા લોકોએ પોતપોતાના મકાનો ખાલી કરવા. એટલે કહેવાનો મતલબ કે બુલડોઝર ફરાઈ દેવાની તૈયારીમાં હતા. પછી અમે બી અમારી તૈયારી દેખાડી અને અમે બધા ભેગા થયા. ગઈકાલે રાત્રે મિટિંગ કરી અને અમે બધા સૌ સાથે મળીને આજે વિરોધ પ્રદર્શન નોંધાયો અને ડેપ્યુટી કમિશનર દ્વારા આજે અમને મીડિયાના માધ્યમથી બાહેધરી આપવામાં આવી છે, લેખિત નહીં પણ મીડિયાની સામે એક જાતનો દાખલો આપ્યો છે એમને કે અમે તમને મકાનો ફાળવીશું અને હવે જોઈએ છીએ આગળ જ્યાં લડવાનું થશે ત્યાં લડીશું અમે. તમે ક્યારે મકાનો આપશો, તોડશો પછી કે તોડ્યા પહેલા?
મૌખિત આપી કે કઈ લેખિતમાં કઈ લખીને આપ્યું?
ના, અત્યારે કોઈ પણ પ્રકારનું લેખિતમાં આપવામાં નથી આવ્યું. ખાલી મીડિયા સમક્ષ એમને બાહેધરી આપી છે અને જે જાહેર જનતા હતા એમની સામે માઇકમાં એમને એનાઉન્સ કર્યું. કોઈ પણ ભાજપના નેતા અમને કોઈ પણ પ્રકારનું આશ્વાસન આપવા નથી આવ્યા અને અમને એમના આશ્વાસનની કોઈ જરૂર બી નહીં, કારણ કે એમને પહેલા દિવસથી ખબર જ છે કે અહીંયા શું પ્રકારની ઘટના ઘટી રહી છે. એમને જો એ ટાઈમે સમર્થન જાહેર કરવું હોય તો એ આવી શકત, પણ હવે અમને અમે આશા છોડીને બેઠા છીએ અને અમારે જરૂર પણ નથી ભાજપ. ભાજપ ખાલી મીડિયા અને સોશિયલ મીડિયાના માધ્યમથી ખાલી એવું જ કહે છે કે ભારતમાંથી ગરીબી ઓછી થઈ ગઈ, બાકી ગરીબોને હટાવવાનું કામ કરી રહી છે અને ભાજપ અમીરોની પાર્ટી છે, અમીરોની સરકાર છે. અમારા ત્યાં બુલડોઝર આવે તો ઘણા એવા પરિવારો બી છે કે જેને આગળ પાછળ કંઈ જ નથી અને એમની જોડે કોઈ રહેવાની વ્યવસ્થા નથી. બહુ ગરીબ લોકો રહે ત્યાં, થોડા ઘણા કેપેબલ લોકો છે એ લોકો વ્યવસ્થા કરી શકશે, પણ બીજા જે એવા લોકો એ લોકો એવી એવી વાતો ચાલતી હતી ત્યાં કે અમે તો છેલ્લે મરી જવાના છીએ, આત્મહત્યા કરવાના છે, જેસીબી નીચે આવીને કચડાઈ જઈશું, પણ અમારું ઘર તૂટતું હશે ને અમને ઘર નહીં મળે તો અમે મરી જઈશું અને તળાવમાં કૂદી જઈશું, એવું એવું લોકો કહેતા હતા. એટલે આવી ઘટના કદાચ બને તો આ સરકારના માથે એક કલંકરૂપી કહેવાય. એટલે સરકારને વિનંતી છે કે તમે પહેલા વૈકલ્પિક વ્યવસ્થા કરી આપજો, પછી જ તમે તોડવા આવજો. મકાનો ખાલી કરવા માટે લોકો તૈયાર છે, પણ પહેલા એમને જવા વૈકલ્પિક વ્યવસ્થા કરી આપજો.
ના, મારું નામ કૃષ્ણા નિષાદ છે. હું રામવાડીના રહેવાસી છું, વિભાગ વનના. ના, હું અત્યારે હું તેત્રીસ વર્ષના થઈ ગયો છું. ના, મારા બાપાએ ઓગણીસો એક્યાસીમાં અહીંયાથી આવેલા છે. અહીંયા ઓગણીસો એક્યાસીથી મારા પાસે ગ્રામ પંચાયતની પહોંચો પડી છે. એ એ વખતના પંદર રૂપિયા, વીસ રૂપિયાના, અઢાર રૂપિયાના ટેક્સ બિલો જે કોર્પોરેટર હતા ગોવિંદજી ધનાજી ઠાકુરે એ ટાઈમનો ટેક્સ બિલ ઉપર સાઇન કરેલા છે. ત્યારથી અમે લોકો રહીએ છીએ. ના, એ જે પરિવાર જે એમ કહે છે ને કે આ બધું રીડેવલપમેન્ટમાં જવાનો છે ને વન પરિવારના, બરોબર, તો અંદરના જે તલાવડી છે એ તલાવડી બનાવવામાં નહીં આવ્યા હતા, મ્યુનિસિપલ કોર્પોરેશને નથી બનાવ્યા હતા. એ લોકો ત્યાંથી માટી ખનન કરીને કરીને એ ત્યાં ખાડો કર્યા હતા. એના પછી મ્યુનિસિપાલિટીએ પાણી, ગટરના પાણી નાખેલા છે, દૂષિત પાણી છે. અંદરમાં આવીને મ્યુનિસિપાલિટીના કોર્પોરેટરો ગમે ત્યાં કોઈ બી હોય ત્યાં અંદર ઘૂસીને જોવે ને તો ગટરના પાણી અંદર જાય છે. એ કે ને દૂષિત કરવામાં આવે છે, એના અંદર ગટરના પાણી જાય છે દર વર્ષે. અમે લોકોને જ્યારે વરસાદ પડે ત્યારે આટલું આટલું પાણી જાય છે બધાના ઘરમાં. આજુબાજુના સોસાયટીઓમાં જે કંઈ બી રેસિડેન્સી સોસાયટીઓ છે, માન્ય જે છે એ બધા સોસાયટીઓમાં ચોમાસાના પાણીઓ બધું અંદરમાં આવે છે. એ બધું પાણીઓ કચરો અંદરમાં ઘૂસે છે. કોઈ અમે લોકો દૂષિત નથી કરતા, બરોબર. આ અમે લોકોની જોડે tax bill, light bill, rationing card, voter I D બધી આપીએ છીએ. અત્યાર સુધીમાં હું એક જ વસ્તુ કહીશ કે મોદી સાહેબે અદાણીના એક રૂપિયા લીઝ ઉપર જમીન આપે છે. મને અમે લોકોને આ જ જમીન પાંચ રૂપિયા લીઝ ઉપર આપે ને તો અમે આપવા માટે તૈયાર છીએ. ના, આના બીઆઈપી સોસાયટી બનાવીને આપશું. આ ચાલી નહીં, ચાલી કરતા સારું સોસાયટી બનાવીને આપશું, બધા કરતા સારું.
ભાજપ સરકાર એવું કહે છે કે અમે ગરીબોની સરકાર છીએ, તો તેના વિશે શું કહેશો?
ગરીબ તો એ છે. મને એક જ વસ્તુ જોઈએ કે ભાજપના જેટલા પણ બી કોર્પોરેટર હોય કે ભાજપના નેતાઓ હોય, બધાના ઘરના વ્યવહાર મને જોઈએ કે કેટલા બાર કેટલા વારમાં એમનું જમીન બનેલો છે, ગૌચરની જમીન ક્યાં ગઈ, બધી જમીનો ક્યાં છે, એ બધાના લિસ્ટ તો બહાર પાડો, જનતાને બતાડો. આ અહીંયા ખોખરાના જે બ્રિજ છે એના આટલું મોટો કૌભાંડ થયો, એના જેલમાં કેમ નહીં નાખતા, એના ઘર કેમ નહીં તોડતા? બધાનો ભ્રષ્ટાચાર જ્યારે નીકળે ત્યારે એનાથી તબાદલા કરીને બીજી શહેરમાં મોકલી દેવાનો, એવું થોડી ચાલે.
સરકાર એવું કહે છે કે તમે ગેરકાયદેસર છો, પણ તમારા જોડે કોઈ પુરાવા ખરા?
અમે જ માનીએ ચલો અમે ગેરકાયદેસર થઈએ, બરોબર, અમારા પાસે પુરાવા છે તો અમે સામે સામે મકાન આપો, વૈકલ્પિક જગ્યા આપો. અત્યારે હાલમાં મકાન આલ દે કે ભાઈ અમને તમને મકાન આપીએ, તમે અહીંયા ખાલી કરી દો, અમે ખાલી કરી દઈએ, સામે મકાન તો આપો ને. એમને એમ તમે તરત ના તરત ભગાડી દો તો એવું થોડી ચાલે.